હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો આપણે અંતરમાં જો સરસ મજાના આવીને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે. તો આપણે આવી જશે વાડી. તો હવે આપણે જો વાસીદું કાઢવા મળ્યા છે મારા બેન પણ. અને અત્યારમાં જે ઝાકળ છે અને ઝાકળ પણ બહુ આવી જશે. ત્યારે ઉપર ઉપર પાલો તો કાળો થઈ જશે અને વરસાદનો પણ બગડી ગયો છે. અને ઝાકળ છે અને સૂરજદા પણ ઉગી ગયા છે. તો અત્યારમાં કંઈ કપામાં જવાયું કંઈ છે નહીં, પલ્લી જઈશું. તો અત્યારમાં આપણે આ સરસ મજાનું વાળી નાખીએ અને આપણે શેણા અને ઘઉંને એવું વાવવાનું છે. તો હમણે ટ્રેક્ટર આવશે વાવવાવાળા ભાઈ, તો હમણે વાવી દઈશું. ટ્રેક્ટર આવી ગયું છે અને અલ્પા વાવવાનું પણ સારું કરી દીધું છે. શેણા અને ઘઉંને એવું વાવવાનું છે. તો એલ્પા મમ્મી જો હવરાવે છે. મારા પપ્પા તો જશે બગદાણા. તો હવે આપણે કપા વીણવાનો છે. તો આપણે વીણવા જઈ દીધો. ઝાકળ પણ ઘણો ખરો ઉડી ગયો છે. તો પછી વાવે છે. કાલ પાછું દાંતી હાકે છે એટલે બાકી રહી ગયું હતું તો એ આલ્પા હાકે છે અને આલ્પા વાવવાનું પણ ચાલુ છે. તો બે ટ્રેક્ટર કર્યા છે. તો આપણે કપા વીણતા હતા તો અલ્પા થોડાક સીણા ઢોળાઈ ગયા હતા, ટ્રેક્ટર ઉપર હાલી ગયું હતું ઠેલી. હવે તો હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં હમણાં મારી સા બનાવશે. અત્યારે તો જામફળ છે તો જામફળને એવું ખાઈ લઈએ અને પછી પાછા કપા વીણવા જવા દઈશું. ત્યાર પાછું ઘણું ખરું વવાઈ ગયું છે શેણા અને આપણે ઘઉંને વાવ્યું છે તો થોડુંક બાકી છે. અલ્પા વાવવાનું પણ ચાલુ છે. મમ્મી અલ્પા મગફળી ક્યાંક ક્યાંક પડી છે તો એ વીણે છે અને ટ્રેક્ટર પણ ચાલુ છે. અને આ બે બેનું જ્યાં ખડ લે છે કપામાં અહીંયા જો. અને આપણે અલ્પા અલ્પા કેરા સીધા કરવાના છે તો કરવા મળવી. કંઈ કપા વીણવા કંઈ જા નહીં, વાવવાનું સારું છે. શેણા અને ઘઉં પણ આપણે વાવેતર થઈ ગયું છે અને અત્યારે કંઈ પાવાનું છે નહીં. તો હવે આપણે ક્યાંક ક્યાંક મગફળી પડી વીણવાની છે. તો આ બધા જો વીણે છે, અહીંયા વીણે છે અને આલ્પા પણ વીણે છે. તો આપણે વીણવાની છે.
અને તડકો પણ બહુ થઈ ગયો છે, તો ત્રણ વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ક્યાંક ક્યાંક શીણા ઉપર હોય અને થોડાક આમ આપણે હાથે કરીને ક્યાંક ક્યાંક દાટતું જવાનું હોય, એ હરખો સા હોય એટલે હરખો ત્રણ સા ખાલી વાવ્યા છે એક કેરામાં. આ બધા વીણે છે મગફળી, તો આપણે પણ વીણવાની જ છે. તો વીણવા મળવી ખાલી જો હું આ શેઢેથી અને આ શેઢે લગીને આપણે વીણવાની છે. તો હવે મગફળી વીણવા મળવી. તો આપણે જો મગફળી વીણતા હતા તો આટલી મગફળી થઈ છે, બહુ કંઈ છે નહીં, ક્યાંક ક્યાંક પડી છે તો આપણે હરપાઈ વીણી લેવાના, એટલે એટલી થઈ છે જો. અને આટલા બધા વીણતા વીણતા હેલા આવે છે. અને આપણે તો સાંયે બેઠા છીએ, આપણે સા ઉતરીને વી આવ્યા છીએ આપણો એક કેરો. તો વીણવા મળવી તો એ થોડો થોડો થાય તો એ એક ઠેલી જેટલી ભરાય એટલે વીણવા મળવી. હવે દી જો હાથમી જશે તો આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ જશે. અમારે દક્ષિણ બધો પાળા હરખા કરે છે, કોક વિખાઈ જાવ હોય. હવે મગફળીના શેલા સારા છે તો વીણતા આવે છે કેરા. મારા પપ્પા પણ આવી જાય બગદાણાથી, અત્યારે હમણાં આવ્યા છે જે. તો ગોપી બેન ખળ લેશે તો આપણે ખળ લેવા જવા દેવી અને પછી ઘરે પણ જવા દઈશું. જો વાડીથી ઘરે વ્યાય છે અને અમારે સંજયભાઈ જો કેલીઓના આટલું મોટર લાવ્યા છે નાની નાની. અને આ છે બેન જો વગડવાનું આમ આમ, અને આ માઇક છે તો આમાં ગાવી એટલે વગડે. તો આ બધો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે રોટલી વણવા જવાનું છે. અને આ સા સડે છે, તો હવે આપણે રોટલીને એવું વણીએ, પછી રસોઈ બની જાય એટલે પછી આપણે જમી લઈશું. હવે રસોઈ બની ગઈ છે અને રસોઈમાં આ છે તો ઘઉંની રોટલી છે, સરસ મજાની આપણે બનાવી છે. તમારા દક્ષાબેને જો સેવદળ બનાવી છે, સરસ મજાની સેવદળ છે. તો બધા હાલો ખાવા. અને આમાં સેવ ટમેટાનું શાક છે અને સા અને દૂધ ને એવું બધું છે. તો હવે આપણે જમી લેવી. તો આજનો આપણે જો મકાઈ લાયા હતા તો અને બાફી અને આ બધા જો ખાય છે મકાઈ, તો બધા જો મકાઈ ખાય છે બાફેલી. તો હાલો બધા મકાઈ ખાવા, બાફેલી ડોડા બાફેલા ખાવા. અમારા સંજયભાઈ તો ખાય છે, મજા આવે છે સંજયભાઈ? આપણે આ પૂરો કરીશું. કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.